અંતરજાળ ગામને ગાંધીધામ મહાનગરપાલિકાના વિસ્તારમાં સમાવવા મુદ્દે વિરોધ નોંધાવાયો. તલાટી સરપંચની ચેમ્બરને તાળા મારી વિરોધ કરાયો. ગાંધીધામ મહાનગરપાલિકા વિસ્તારની જાહેરાત પછી ગ્રામ્ય વિસ્તારોમાં રોષ ભભૂકી ઉઠ્યું છે. મહાનગરપાલિકા વિસ્તારમાં અંતરજાળ ગામને સામેલ કરવા અંગે ગ્રામજનોમાં નારાજગી જોવા મળી છે. આ મુદ્દે અંતરજાળ ગામના લોકો દ્વારા વિશાળ વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ગ્રામજનોના કહેવા પ્રમાણે, મહાનગરપાલિકામાં સમાવેશ થવાથી ગામના પરંપરાગત શાસન પદ્ધતિઓમાં ફેરફાર આવશે અને ગ્રામજનોના હિતો પર પ્રભાવ પડશે. આના વિરોધમાં ગામના લોકો એકત્રિત થયા અને ગાંધીધામ મહાનગરપાલિકાના નિર્ણયોનો વિરોધ કર્યો હતો. વિરોધ પ્રદર્શનમાં ગ્રામજનોનો આક્રોશ સાથે સરપંચ અને તલાટીની ચેમ્બરને તાળા મારી દીધા હતા. આ ઘટનાએ વિસ્તારના લોકોમાં ચિંતા પેદા કરી છે. અંતરજાળ ગામના આગેવાનોએ સરકારી તંત્ર સામે પોતાના હિત માટે અવાજ ઉઠાવવાની માંગણી કરી છે. વિરોધની સ્થિતિને ગંભીરતાથી લઈ સ્થાનિક પ્રશાસને ગ્રામજનો અને તંત્ર વચ્ચે કોઈ રસ્તો કાઢવાની તૈયારી દર્શાવી હતી. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
ધરમસિંહભાઈ મેજર જરૂર. કારણ અમારા ગામમાં બધા અત્યારે રોડ રસ્તા બધા કામ થયેલા, એના સિવાય ગૌધન બચાવવા માટે લાઇટ પાણી બધી સગવડ છે ફૂલ. આના માટે કઈ અગાઉ રજૂઆત મુખ્યમંત્રી સુધી, CR પટેલ ને બધા આવેદન પત્ર આપેલા. વિરોધ હોવા છતાંય બળજબરથી લઈ ગયા. આજ સુધી કોઈ અમારા કઈ આવ્યું નથી.
મારું નામ મીનાક્ષીબેન બારોટ છે અને હું અહીંયા અંતરજાળ ગામમાં 5 વર્ષથી સીવણના ક્લાસ ચલાવું છું. સીવણ, બ્યુટી પાર્લર, હેન્ડવર્ક ટોટલ હું અહીંયા ક્લાસ ચલાવું છું ને ગવર્મેન્ટના ક્લાસ ચલાવું છું અને અહીંયાના સરપંચશ્રીનો મને પૂરેપૂરો સહકાર અને સપોર્ટ છે અને આજે મારા હાથ નીચે 5000 બહેનો કરતા પણ વધારે તાલીમ લઈ ચૂકી છે, બરાબર. અને અમારું જે આ ગ્રામ પંચાયત છે, અમારું ગામ છે એ બહુ જ સારું છે અને શું કે ગૌચરમાં છે અને અમારી દીકરીઓ, બહેનો દીકરીઓ પણ સારી રીતે સુરક્ષિત છે. એટલે અમારું ગામ અને અમે બધા એવું ઈચ્છીએ છીએ કે અમારું આ ગ્રામ પંચાયતમાં જ રહે, મહાનગરપાલિકામાં ના જાય, એવી અમારી સરકારશ્રીને અપીલ છે.
રમેશભાઈ મહેત્રા, પૂર્વ તાલુકા પંચાયત ઉપપ્રમુખ, હાલે તાલુકા પંચાયત સદસ્ય. હવે એમાં સાહેબ એવું છે કે જ્યારે નગરપાલિકાનું તો 6 મહિનાથી હાલી રહ્યું છે કે અંતરજાળ, ઈડાણા, સિંગણાએ, ભારાપર, ગળપાધડ, ખારીરોડ, મીઠીરોડ, પદાણા, આ બધા આપણા તાલુકા પંચાયતના જે 5-6 ગામડા છે તેનો નગરપાલિકામાં, મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવશે. તો નથી અમને કોઈ એને આવેદનપત્ર, નથી અમને કોઈ પત્ર આપ્યું, નથી કોઈ એજન્ડા નોટિસ આપી કે તમે ભાઈ નથી ગ્રામ સભા ગોઠવી, નથી ગ્રામ સભા બોલાવી, નથી એને સરપંચનો અભિપ્રાય લીધો, નથી કોઈ પંચાયતની બોડીનો અભિપ્રાય લીધો, નથી કોઈ અમે તાલુકા પંચાયત સદસ્યને પૂછા કરી, નથી કોઈ ગામ લોકોને, ગામના વડીલોને, ગામના ભાઈઓ, ગામના બહેનો, નથી કોઈને પૂછા કરેલી કે હવે તમારે આવી આવી રીતે કરવાનું છે. હવે જે તે સમયે એને આવી વાત મૌખિક થયેલી, કોઈ લેખિત તો આવેલું નથી કે તમારે મહાનગરપાલિકામાં ભળવાનું છે. તો જે તે સમયે અમે એક પત્ર લખ્યો હતો અમારા સરપંચશ્રીએ કે ભાઈ, અમારે મહાનગરપાલિકામાં જવાનો કોઈ ઈરાદો નથી એમ કે, કારણ કે અમારા ગામમાં મોટા પાયે ગૌધન છે, માલધારી લોકો પણ ઘણા છે, પ્લસ અમારા ગામની ગૌચર જમીન છે, પ્લસ કે અમારા ગામમાં વિકાસ તો ઓનલી વન થયેલા જ છે. આગળના સરપંચ લોકોએ બહુ જ વિકાસ કર્યા છે અને હજી પણ વિકાસની ગતિ ચાલુ જ છે. તો અમે એ સમયે જે તે સમયે મિટિંગ બોલાવેલી ગામમાં અને એ મિટિંગમાં અમારા વડીલો તથા યુવા પેઢી તથા ભાઈઓ તથા બહેનો બહોળી સંખ્યામાં એ સમય પણ હતા. અને એ સમયે અમે લેટર સરપંચ શ્રીના સાઇન ઉપર લેટર એક CR Patil સાહેબ તથા મુખ્યમંત્રી શ્રી, કલેક્ટર શ્રી, તાલુકા પંચાયત શ્રી તથા મામલતદાર સાહેબ તથા નાયબ કલેક્ટર તથા ગ્રામ પંચાયતના તલાટીશ્રીને આ બધા જગ્યાએ અમે રજિસ્ટર આઈડી કરીને લેટર પણ મોકલેલા, પણ આ લેટરનો કોઈ વેલ્યુએશન એ લોકોએ માન્ય રાખ્યું નહીં. તો મને તો એ ખબર નથી પડતી કે આ સરકાર શું કરવા જઈ રહી છે. જો સરપંચ એટલે શું? સરપંચ એટલે શું એમ? સરપંચની કોઈ ગણતરી કરવામાં આવતી નથી. આજે એને કાંઈ પણ સરકારશ્રીને કરવું હોય તો સરપંચની મિટિંગ બોલાવવી જોઈએ, પછી ગામ લોકોને બોલાવવા જોઈએ, ગામ લોકોની ગ્રામ સભા જોવી જોઈએ, પણ એને કાંઈ કર્યું નથી. તો મારું કહેવાનું આપ સાહેબશ્રીને એ જ છે કે તમે ગામની સહમતિ લો, ગામને ભેગું કરો, એકવાર ગામને પૂછો. હવે તો ગઈકાલે અમારો ગામ આખો ભેગો થયેલો અને રાત્રે નહીં હોય તો 800 થી 1000 માણસો હશે અને એ બધા ભેગા થઈને એવું નક્કી કરેલ કે આપણે ગામતળમાં રહેવાનું છે, આપણે કોઈ મહાનગરપાલિકામાં જવાનો ઈરાદો નથી. તો આના માટે જે પણ લડત કરવાની થશે તે આપણે બધા કરશું. હાઈકોર્ટ સુધી કદાચ જવાનું થશે તો આપણે જશું, પણ ગામ ગામતળમાં રાખશું, મહાનગરપાલિકામાં કોઈ આપવું નથી. તો હું સરકારશ્રીને એટલી વિનંતી કરું છું કે અમારી આ માન્ય રાખે અને અમારું ગામ ગામતળમાં રાખે, મહાનગરપાલિકામાં જવાની કોઈ અમને ઈચ્છા નથી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department, exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.